એક સમયે સફેદ પાણીની સમસ્યા હતી એ સમસ્યા તો દૂર થઈ જ પણ એની સાથે સાથે એક બીજો પણ પ્રોબ્લેમ હતો જે લઈને તો એ પણ પ્રોબ્લેમ દૂર થઈ ગયો છે તો આપણે એમના પરિચય સાથે જાણીએ કે એમને રિઝલ્ટ મળ્યું કેવી રીતે તો સૌપ્રથમ તમારો પરિચય આપજો શું નામ છે તમારું નામ ગોખડુભાઈ ગમનભાઈ ચૌધરી હા ગામ કાકડવા હા તાલુકા તમે મને એ જણાવો આ જે તમારા બાજુમાં બેસેલા છે એ કોણ થાય જોયો પણ હશે એ ત્યારે એની અંદર ઘણી બધી વાતો કરેલી કે હા એમને જે પ્રોબ્લેમ હતો એ દૂર થઈ ગયો બરાબર ને તો એના સિવાય બીજો પ્રોબ્લેમ શું દૂર થઈ ગયો બીજો પ્રોબ્લેમ જે બેગનિસી નો પ્રોબ્લેમ દૂર થયો હમ કેટલા વર્ષ થઈ ગયા લગનાના લગનાના છ વર્ષ થઈ ગયા ઓકે એના માટે કોઈ સારવાર કરાવી કસે મતલબ સારવાર તો નથી કરાવી ઓકે મતલબ આ સફેદ પાણીની સમસ્યાના માટે આ પાવડર વાપર્યું મતલબ શું શું વાપરીઓ તમે થોડુંક પહેલા તો બતાવો એક તો આ નેચરા મોર છે ફોર વુમન જે બહેનો માટેનો વુમન્સ વેલનેસ છે અને એની સાથે સાથે આ ન્યુટ્રી લિવર છે આ પ્રોડક્ટ વાપરી એટલે જયારે આપણે વિડીયો લીધો ત્યારે પણ આ જ પ્રોડક્ટ વાપરતા હતા ને અને એ ઓલો રિઝલ્ટ મળી ગયું પણ આ ચાલતી જતી કે કેવું કે પછી એ કન્ટિન્યુ ચાલુ જ રાખ્યો મેં પછી પાંચ મહિના થયા હમ પછી પ્રેગ્નેસી આપણે પ્રેગ્નેસી રિઝલ્ટ મળ્યું બરાબર એટલે પાંચ મહિનામાં પાંચ મહિનામાં તો બાળક આપણે જોઈ શકીએ ખરા હા

પણ એની સાથે સાથે એક બીજો પણ પ્રોબ્લેમ હતો જે પ્રેગ્નન્સીને લઈને તો એ પણ પ્રોબ્લેમ દૂર થઈ ગયો છે તો આપણે એમના પરિચય સાથે જાણીએ કે એમને રિઝલ્ટ મળ્યું કેવી રીતે તો સૌ પ્રથમ તમારો પરિચય આપજો શું નામ છે તમારું નામ ગોકુડુભાઈ ગમનભાઈ ચૌધરી હા ગામ કાકડવા હા તાલુકા બરાબર જિલ્લો વ્યારા ઓકે તો તમે ઓકે તમે મને એ જણાવો કે આજે તમારા બાજુમાં બેસેલા છે કોણ થાય અમારી પૂરી થાય તમારી છોકરી તમારી દીકરી બરાબર ને આપણે આગળ પણ વિડીયો લીધેલો તમારો અહિયાં આજ ઘરમાં બરાબર ને મને યાદ છે લગભગ વરસથી વધારે સમય થઈ ગયો હશે અને ત્યારે આપણે વિડીયો લીધો તો સફેદ પાણીની સમસ્યા અને એ વિડીયો ઘણા બધા લોકોએ જોયો પણ હશે એ આ વિડીયો આની અંદર હું એનું

એટલે જયારે આપણે વિડીયો લીધો હતો ત્યારે પણ આ પ્રોડક્ટ વાપરતા હતા ને અને એ ઓલો રિઝલ્ટ મળી ગયું પણ આ ચાલતી જતી કેવું કે પછી એ કન્ટિન્યુ ચાલુ જ રાખ્યો મેં પછી પાંચ મહિના થયા પછી પ્રેગ્નેસી નો આપડે રિઝલ્ટ મળ્યું બરાબર એટલે પાંચ મહિનામાં પાંચ મહિના ઓકે પાંચ મહિના સુધી કન્ટિન્યુ હતું ને તેમાં રિઝલ્ટ મળી ગયું ઓકે મને હવે એ જણાવો કે બાળકનો જન્મ થયો કેટલો સમય થયો ચાર મહિનામાં આઠ દિવસ બાકી છે મહિનામાં દિવસ બાકી છે એટલે ઓલમોસ્ટ ચાર મહિના થઈ ગયા બરાબર ને તો બાળક આપણે જોઈ શકીએ ખરા શું નામ છે એમનું કૃતિ ઓકે ચાર માસ પૂરા થઈ જવાના છે એકદમ તંદુરસ્ત છે કેટલું વજન અત્યારે કિલો બરાબર ઓકે હવે મને જણાવો કે ચલો રિઝલ્ટ મળી ગયું પ્રેગનેન્સી નું પ્રેગ્નન્સી રહ્યા પછી ઘણા બધા પ્રોબ્લેમ આવે જેમ કે ચક્કર આવે વોમિટિંગ થવી વધારે કે પછી કમજોરી રહેવી તો આવી કોઈ તમને સમસ્યા આવી ખરી સમસ્યા નહી કોઈ સમસ્યા નહી બરાબર બરાબર અને ડિલેવરી વખતે કેવું હતું મતલબ ડિલેવરી નોર્મલ થઈ કે સિઝર કરાવવું પડ્યું નોર્મલ ડિલેવરી તો આજના સમયમાં તો નોર્મલ ડિલેવરી થવું એટલે એક સપનું જેવું હોય અને જો નોર્મલ ડિલેવરી થઈ કહેવાય તો ખરેખર બહુ મોટી વાત કહેવાય બરાબર ને હવે તમને મતલબ એકલા જ પ્રોડક્ટ વાપરેલી કે પછી હસબન્ડને પણ વાપરાવેલી જ એકલાય જ મતલબ તમે વાપરતા જ હતા ને કન્ટિન્યુ કર્યું ને તેમાં તમને આ પ્રેગ્નેન્સીનું પણ રિઝલ્ટ મળી ગયું જે એકચ્યુઅલી આમ તો પ્રેગ્નેન્સી માટે તમે પ્રોડક્ટ લીધેલી જ નહીં બરાબર ને સફેદ પાણીની પ્રોબ્લેમ હા અને સાથે સાથે આ એક પણ પ્રોબ્લેમ દૂર થઈ ગયો તો ખરેખર બહુ જોરદાર રિઝલ્ટ છે હવે ઘણા બધા બહેનોને આવી સમસ્યા હશે અને એ લોકો પણ ખરેખર આ વસ્તુ વાપરવા માંગતા હોય તો એવી બહેનોને તમારે શું સંદેશ આપવો છે શું કહેવું છે કે આ પ્રોડક્ટ વાપરો અને જે સમસ્યા તે દૂર થાય બરાબર છે અને બી બાળક બરાબર છે એ તો હવે તંદુરસ્તી આપવા ને ખબર પડી ગઈ જોઈને બાળકને કે તંદુરસ્તી કેટલી સારી છે તો તમે જે ઇન્ટરવ્યુ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર